એવું એમ.
આપણે લાડવા બાળવા બધું લાયા છે આ તો જોરદાર એકદમ છે ને.
હા, તે તો
બોલો રણછોડા. હા, ભાજી છે.
હવે આવી છે.
ચલો હેડો હવે ખાઈ લઈએ.
ખાઈ લઈએ. રોટલા કયા આપડા?
કોક લઈ ગયું, લઈ ગયું કોક
હે નહીં.
ગયું પપ્પા એવું બાપુ બગડ્યા.
હા, હતી
પાણી પતી ગયું, વાંધો નહીં, આપણે એક પોટલી તરી ખાનગી રીતે ભરી લીધેલું એટલે પીવામાં કોમ લાગી જશે. ચાલો.
વાડી તે વાડીએ પોપટ બોલે.
પૂછડા વગરનો પોપટ.
તો મિત્રો આ છે આપણી એકદમ લીલીછમ વાડી, અને વાડીની અંદર આ લાલ મરચી છે ને એ એકદમ શોભા જ કંઈક અલગ વધારે છે આખી વાડીની. જેમ કે આ બે ચાર છોડ જ આવી ગયેલા, પણ આ મરચો એકદમ છે ને એકદમ લાલ અને ઊંચો જાય, આકાશી મરચી હોય એમ. એટલે હું તો જાણે બી આવું ને તો મને પહેલાં આ છોડ જોવાની બહુ મજા આવે. આ છોડ જોડે આવીને એકવાર એનું મરચો કેમનો છે ને કેવો લાગે છે ને ચમનું થયું છે એ જ પહેલાં જોવું, ફરી બીજી વાત. તો દોસ્તો આજે તો આ મરચી એકદમ મસ્ત ખીલી ઉઠી છે, પાણી મૂક્યા પર એકદમ જોરદાર લાલ સટ થઈ ગઈ છે.
તો ચાલો મિત્રો હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. બબે ડોલો મરચો ભરાયો છે. હવે આ જેટલું છે એટલું લઈને નાહી જઈએ, કેમ કે કોમ તો ખૂટવાનું નહીં અને કોમે ને કોમે પાછું ખાવાનું બહુ ટાઢું થાય. એના કરતાં ટાઈમે ખાઈ લઈએ ને ફરી પાછા કોમ કરીએ. ક્યાં કરવું છે કોમ? હું ખાઈ લઉં, તમારે કરવું હોય તો. ના ચાલો આપણે બધા ભેગા બેસીને ખાઈ લઈએ, કોમ તો રહેવાનું આખી જિંદગી. આ મેલિયા ગાડી ડોલ બોલ બધું અને છોયો છે મસ્ત, તો ખાવા બેસી જઈએ. ચલો પેટનો ખાડો પૂરવા જબલો બબલો જે હોય બધું લઈને નશા વાળો. તો ચાલો મિત્રો હવે ખાવા માટે તો સાપરે આવી ગયેલા, પણ હાથ ધોવાનું પાણી પાછું તો ભર્યું છે, એટલે તો એમને તો હાથ ધોઈ કાઢ્યા, હવે મારે હાથ ધોવાનું બાકી છે. એટલે
લાવો,
હવે ચાલો હું પણ હાથ ધોઈ કાઢું. હવે માટીવાળા
હું ધોઈ નાખું.
આ ડબ્બો આપણે પાણી મિલતેલા ને તે દાડાનો એ ભરેલો ચાલે, આવું ભરી રાખેલું હોય ને આવું હાથ પગ ધોવા ચાલે, ખાવા બાવા જશે.
મારી નહીં ખાવું?
અરે યાર ખાવા નહીં હો. ચાલો ને હવે થોડું થોડું બધાય ખાઈ લઈએ.
ઘેર ખાઈને આવે એમ કે છે.
તો ચાલો મિત્રો હેડો, રોટલા અને શાક છે.
ચલો હાલો હવે ખાઈ લઈએ.
ખાઈ લઈએ. રોટલા કયા આપણા?
કોક લઈ ગયું, લઈ ગયું કોક.
હે નહીં ના, હું તો આવી પામા રોટલા ના, કૂતરું આવે બીજું તો કશું નહીં આવે.
આ નોય કોણ લઈ જાય? કૂતરું કૂતરું ઊંચે ના ચડે, કારણ નીચે હોય તો લઈને નાખી જાય.
તો હું વિચારમાં પડી છે કે રોટલા ખાઈ ગયા તો ભૂખે રહેવાનો વારો આવો તો આપણે
ના, એ તો ફરી પાછા ઘેર જઈને ફરી મોડા ખાત, બીજું તો શું.
ઘેર જા. હા એ તો છે ને.
ચાલો દોસ્તો હવે આપણે જમી લઈએ અને જમવામાં શું છે જોઈએ. પહેલાં તો બેસી જઈએ એકવાર. નહીં મળે નહીં મળે કરતે જો પાકું ના મળ્યું એકદમ જોરદાર.
હા તે તો હોજે મેં મૂકી રાખેલું,
તારે પછી
દાળ બનાવેલી ને હોજે નાખ્યો ને બીજો રવા દીધેલો.
ટોમેટો બોમેટો હોય તો મજા આવી જાય ખાવાની.
એવું એમ.
આપણે લાડવા બાળવા બધું લાયા છે આજ તો, જોરદાર એકદમ છે ને.
આજે તો વરસાદ છે,
હા હા, લાડવા છે, ટોમેટો છે, બાજીના રોટલા છે ને શાક શું છે જોવાનું બાકી છે, જોઈએ હવે.
જોઈ લો તા.
બોલો રણછોડા. હા, ભાજી છે તો જે હોય મિત્રો ખેતરમાં જે હોય આપણે ખાઈ લેવાનું.
વાય ખીચડી મેથીની ભાજી.
આવું નહીં ભાવતું પેલું નહીં ભાવતું એવું નહીં રાખવાનું.
તો ખેતરમાં તો ભાજી મસ્ત લાગે છે.
તો ચાલો મિત્રો હવે જો ભાજી છે, લાડવા છે, ટોમેટો છે, બાજરીના રોટલા છે, જે હા અને લીલો મરચો હોવું છે, જે ટાઈમે મળ્યું એ ખરું.
અને આ જોડે મરચો
તો ચલો હવે જય રણછોડા રાયકી જય કરીને ખાઈ નાખીએ, બરોબર? અને ફરી પાછા આપણું કામ કરીએ.
કરીએ. ચાલો મિત્રો જમી લઈએ હવે.
તો હજી એ બાજુ તો ચાલુ કરી દીધું ખાવાનું, એટલે
તમે તો સવારમાં નાસ્તો કરીને આવેલા, મને ભૂખ લાગે.
હા એટલે થોડુંક મેં સવારમાં ખાધેલું, એમને નહોતું ખાધું તો કે ભૂખ લાગી છે. વાંધો નહીં, આપણે લાડવા તો સહી સલામત છે, ખાવા મળ્યું એનો વાંધો નહીં. આપણે લાડવા ચાલુ કરશું અને ભાજી ચાલુ કર્યું છે. તો ચાલો દોસ્તો હવે લાડવાવાળી કરી નાખીએ ખેતરમાં અને ફરી પાછા થોડુંક ઘણું હવે શું લીલો મરચો પહેલાં તોડ્યો, ફરી થોડી વાર લાલ મરચો તોડવાનો છે અને એવું બધું આજે કોમ છે. તો ખાઈ બન ફરી શાંતિ કોમ કરીએ. તો ચાલો મિત્રો હવે આપણે ખાવા બાવાનું ખાઈ લીધું છે અને ફરી પાછા મરચો તોડવામાં લાગી જઈએ. હવે લાલ લીલો જે હાથમાં આવ્યું બધું તોડી કાઢી, એવું જ છે ને? હે લાલ હો તોડવાનો જ છે ને? લાલ ને બાલ બધું હવે તોડી હતા, શું કરીએ, કેમ કે લીલો એકલો તોડવા રહીએ છીએ, પાછો લાલ વધી જાય છે, એ ફરી બગડે છે. એટલે આજે આ લીલો તોડી રહીએ, ફરી લાલ તોડવાનો વારો છે. આપણે તો માળી તો ઘેરથી ખાઈને આવેલી, એટલે આપણે ખાવા બેઠા તો માળીએ તો કોમ ચાલુ જ રાખ્યું. આપણે હવે ખાઈ બઈને ઊભા થઈ ગયા એટલે પાછું ને પાછું ડોલો બોલો લઈ લીધી છે, તોડવાનું ચાલુ કરી દઈએ. અહીં લેવું છે ચા? ચાલો પેલા શેઠે નહીં જવું, અહીંથી બાકી છે, અહીંથી અહીંથી લઈ લઈએ. એટલે પાછું હેડીને ખોટું પીલફા તો હું એકલો એકલો ગયો કહેવાય એના.
હે કેવું તો હતું, હું તો છે પેલા શેઢે પહોંચી જતો.
એવું સારું ને.
તો ચલો તા દોસ્તો હવે ચાલુ કરીએ આપણે પણ મરચો વેણવાનો. તાપ લાગે છે બરાબર. તો મિત્રો ચાલુ કમે બ્રેક મારી દીધી, કેળાના કાંકરા થઈ ગયા છે, થાકી ગયા છીએ એટલે. અને હવે તાપ પડવાનો ચાલુ થઈ ગયો છે, જોરદાર તાપય લાગવા મળ્યો છે. અને થોડોક ચાલુમાં આરામ કરી દઈએ. આપણો હવાન ભાજી આવી ગઈ વચ્ચે એટલે એ બતાવી દઈએ ચાલુ કે દુનિયાની વલિયારી છે, જો ભગવાન થાય ત્યાં ખબર પડે. એટલે આ શું રૂપિયું છે મય વચ્ચે એવું છે દહીં જોણે એટલે એ પાછું કયું અજમો દહીંજન નામનું ઝાડ એક મસ્ત થયું છે મિત્રો, જુઓ કેમ અને દહીંજન નામનું ઝાડ કહેવાય છે.
એ ઝાડ આવે
આપણે બેસી તો ગયા છે પલોઠી વારીને, તો ચલો પલોઠી વારીને બેઠા બેઠા થોડુંક પાછા ખસીએ, અગર પાછા કહેશે કોમ નહીં કરતા એવું કે. આવી રીતે કંઈક મરચાં તોડવાનું ચાલુ છે, તાપ પડે છે ધમધુકાર.
તો નાખી ઘેર હવે મેલી
શું થયું?
ઘેર મેલી નાખી જવું તું
લો હેડો હવે કે છે મેલીને નાહી જઈએ કે જવાય ના જવાય.
તો જ રહેવાનું
તો આપણે થોડુંક રહ્યું છે, શેઢો આવી ગયો છે નજીક.
વેનો નકર નાખી
હા
વેનવા મોડા નકર નાખી જવું તો મારું વેનાઈ ગયું ત્રણ ડોલો
તારા કરતા હું આગળ છું.
જો ના આગળ તે
મારે કેટલી ચાર ને કા પાંચમી ડોલ મારી છે.
કેટલી ડોલો ભરી એમ કહો. શું જોઈને બોલતા હશે?
કોણ કે
હજી એક ડોલ નહીં ભરી, એક ડોલ.
પાંચમી ડોલ છે મારી.
મારે ત્રણ ડોલ થઈ તો તમારે હજી એક ડોલ નહીં ભરી.
પાંચ વખત મેં જાલીન કોરે મેલી છે.
ડાયા બહુ.
જુ પપ્પા એવું બાપુ બગડ્યા.
હા
પાણી પતી ગયું, વાંધો નહીં, આપણે એક 5 લીટર ખાનગી રીતે ભરી લીધેલું એટલે પીવામાં કોમ લાગી જશે.
પતી ગયું.
આપણે પેલું કઈ, હા પેલું છે ને ભરેલું જ છે. ચાલો.
મારી તે વાડીએ પોપટડો બોલે. જબરું વાટ્યું છે.
પૂછડા વગરનો પોપટ જોરદાર છે ને, પૂછડું નહીં, પગ નહીં, અને તોય લહેરાય છે પોપટ.
ઉંદરો કાલ મસ્ત ચોટ.
તો ચલો હવે ચાલો ચાલો લે વેરાય તો વેરાય, આટલું ચલો.
વેરાય તો વેરાય, એવું થોડું સરવાનું હોય.
દોસ્તો, અત્યારે રેંગણો તોડવાનું કામ ચાલે છે ફૂલમ ફાસ. અને આપણા એક ભાઈબંધની ફરમાઈશ હતી કે પેલું રેંગણું તો બતાડતા નહીં, એટલે આ રેંગણું એમની માટે સ્પેશિયલ મેલી રાખ્યું છે, બરાબર. એવા જાણે આવે ને તાણે એ જ રેંગણાનું શાક બનાવીને એમને ખવડાવવાનું છે. જોન ગલકા જેવડું, દૂધા જેવડું રેંગણું છે, એમની માટે સ્પેશિયલ એટલે મેલી રાખ્યું છે. જાનીભાઈ આવશે તો એમની માટે આપણે શાક બનાવી દઈશું. તો ચાલો દોસ્તો, હવે રીંગણને મરચાં વેણાઈ ગયા છે અને હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. વિડીયો યાદનો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી કાલે બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. જય માતાજી.